એમ કયું ગામ આવશે ત્યાં?
ખારી.
ખારી. તો મિત્રો, આ રીતે મઢડા ગામ શોધીને ભારત માતાનું પણ મંદિર શોધવું પડે એવી સ્થિતિ છે.
મારું નામ રૂપચંદભાઈ લક્ષ્મીભાઈ ડોડિયા.
મિત્રો, આ ગામના વડીલો અહીંયા બેઠા છે. હું મઢડા ગામ આવ્યો તો તેમની પાસેથી સાંભળ્યું કે આ કેટલું બધું ભવ્ય મંદિર છે. અંદરનું આ મંદિર જ્યાં ભારત માતા બિરાજમાન છે. હનુમાનજીના મંદિર હોય કે કૃષ્ણ ભગવાનના મંદિર હોય, શંકર ભગવાનના મંદિર હોય, એમ સિહોરની નજીકમાં આવેલું મઢડા ગામ.
આમ ફરી.
એમ કયું ગામ આવશે ત્યાં?
ખારી.
ખારી. સારું લ્યો, સારું.
ખારીથી કનાડ.
નમસ્કાર મિત્રો, મઢડાની સફર ચાલી રહી છે. સિહોરની નજીકમાં આવેલું મઢડા ગામ અને ત્યાં ઐતિહાસિક 100 વર્ષ પહેલાંનું ભારત માતાનું મંદિર છે. અહીંના વડીલો રસ્તો બતાવે છે. ખારી, જાંબાળા, સર, ધ્રુપકા જેવા ગામડાઓ પસાર કરીને ટાણાવાળા રોડે અહીંયા મઢડા તરફ જવાનું થયું છે. ગામથી મઢડા તરફ જઈએ ત્યારે વચ્ચે આવા ગીર જેવા રળિયામણા દ્રશ્યો આવે છે. ઉપર રેલવેના પાટા છે. મજાનો વિસ્તાર છે. ચોમાસામાં તો વિસ્તાર ખીલી ઉઠે છે. તરફ ખારીનો રસ્તો છે અને બાજુમાં આ લીંબડધાર ગેટ છે, ત્યાંથી મઢડા જવાશે. આ રેલવે ફાટકથી અંદર મઢડા ગામની એન્ટ્રી છે, અહીંથી પ્રવેશ થાય છે.
In 400 meters, turn left to stay on Palitana Shihor Link Road.
અહીંયા મઢડાનું રેલવે સ્ટેશન છે, જે પણ ઐતિહાસિક છે. અને આ ઝાડી ઝાંખરા વચ્ચે દૂર ધજા દેખાય છે, શિખર દેખાય છે, એ ભારત માતાનું મંદિર છે. ત્યાં સુધી પહોંચવાનું છે. આ ગામનો રસ્તો જ્યાંથી અહીંયા સુધી આવવાનું થયું. તો મિત્રો, આ રીતે મઢડા ગામ શોધીને ભારત માતાનું પણ મંદિર શોધવું પડે એવી સ્થિતિ છે. છેવટે અહીંયા સુધી પહોંચ્યા છીએ. હવે આપણે જોઈએ અંદરની કેવી સ્થિતિ છે. અહીંના લોકો માટે પણ આ ભારત માતાનું મંદિર જાણીતું નથી. આ વાત ખૂબ જ દુઃખદ છે. જોઈએ આપણે આગળ. નજીકમાં જ આઝાદી કાળથી રેલવે સ્ટેશન હોવાથી તેના બધા સિમ્બોલ છે. અને આ ભારત માતા મંદિરની નાનકડી કેડી છે. ત્યાં સુધી કાર લઈને જવું પણ કપરું છે. જૂનવાણી જર્જરિત દિવાલ દૂરથી દેખાય છે.
ચોમાસા સમયે વિસ્તાર ખીલી ઉઠે છે, કારણ કે ખૂબ બધી વનરાજી છે. એકલા રાતના આવવાનું થયું હોય તો ભૂલા પડી જવાય એવી સ્થિતિ છે. ભારત માતા મંદિર. આ નજીકમાં રેલવે સ્ટેશનનો વિસ્તાર છે કે હમણાં થોડા સમય પહેલા રંગરોગાન થયું છે. આ રીતનું છે ભારત માતા મંદિર. ઐતિહાસિક રાષ્ટ્રીય સ્થળ બની શકે તેમ છે. આ તેના પરિસરમાં જે 100 વર્ષ પહેલાંની જગ્યાઓ છે તેની સ્થિતિ છે. સરસ ફૂલ ખીલેલા છે. અહીંયા ધ્યાન મંદિર હતું. વણાટ કામ માટેના અલગ અલગ 18 રૂમો હતા. એ બધું સમયના પ્રવાહમાં તણાઈ ગયું છે. અંદરનું આ મંદિર જ્યાં ભારત માતા બિરાજમાન છે. અગાઉની જૂની ઐતિહાસિક તસવીરો.
જેમાં શ્રી શિવજીભાઈની જુદી જુદી અવસ્થાના ફોટાઓ છે. માતાજી શ્રી ચક્રેશ્વરી દેવી દ્રશ્યમાન થાય છે. અને અહીંયા જાહેર ચેતવણી પણ લખવામાં આવી છે, જેમાં લખ્યું છે કે આથી જાહેર કરવામાં આવે છે કે શિવ સદનના નામથી ઓળખાતી આ સંપૂર્ણ જગ્યા મઢડા ગામ નમૂના 8ના ખાતા નંબર 370 347 નીચે નોંધાયેલ છે. તો આ માલિકીનો પ્રશ્ન ઊભો ન થાય તેના માટે આ રીતે ચેતવણી મૂકવામાં આવી છે. માતાના ચરણોમાં આ નકશો અને ચરખો ખૂબ જ જબરદસ્ત છે. પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, પાકિસ્તાન.
મારું નામ રૂપસિંહભાઈ રતનસિંહભાઈ ડોડિયા. આ ઐતિહાસિક મંદિર 1924ની અંદર બનેલું છે અને એના સ્થાપક શિવજીભાઈ દેવસીભાઈ ત્યાં છે. ઘણા ટાઈમથી એની ગાંધી બાપુ હારે એનો સંબંધ સારો હતો અને એ આઝાદીની ચળવળની અંદર શિવજીભાઈએ ભાગ લીધેલો અને શિવજીભાઈએ આ મંદિર બનાવ્યું. અહીંયા વણાટ શાળાઓ હતી, વિધવા બહેનો કાતણ પિંજણ કરતા અને બહુ મોટું ભવ્ય શિવ હતું. ગાંધી બાપુ અહીંયા આવેલા અને આ સાથે લોકમાન્ય તિલક પણ આવેલા. અને આ પણ અત્યારે એના તાળા લાગેલા છે અને કોઈ એને ખોલવા રાજી નહીં. એટલે અમે ગામ લોકો એવું ઈચ્છીએ છીએ કે આ હંમેશા માટે ખુલ્લું રહે. નમસ્કાર.
મિત્રો, આ ગામના વડીલો અહીંયા બેઠા છે. હું મઢડા ગામ આવ્યો તો તેમની પાસેથી સાંભળ્યું કે આ કેટલું બધું ભવ્ય મંદિર છે. નમસ્કાર મિત્રો, તો આ ઐતિહાસિક મંદિર ભારત માતાનું મંદિર છે. હનુમાનજીના મંદિર હોય, શ્રી કૃષ્ણ ભગવાનના મંદિર હોય, શંકર ભગવાનના મંદિર હોય, તેમ ઐતિહાસિક કહી શકાય એવું આ ભારત માતાનું મંદિર છે. સિહોર તાલુકાનું મઢડા ગામ, ભાવનગરથી 22 કિલોમીટર એટલે સિહોર એ પણ એક ઐતિહાસિક નગરી છે અને ત્યાંથી 15 કિલોમીટર આ મઢડા ગામનું ભારત માતાનું મંદિર છે. અદ્ભુત ઇતિહાસ છે. 100 વર્ષ કરતાં વધુ સમય પહેલાંનું આ ભારત માતાનું મંદિર છે. ગાંધીજી માટે પ્રિય જગ્યા હતી. નજીકમાં જ મઢડાનું રેલવે સ્ટેશન છે, તો ગાંધીજીની અવારનવાર અહીંયા આવન જાવન રહેતી હતી અને અંગ્રેજોના સમયે આઝાદીની ચળવળમાં આ જગ્યાએ ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. પરંતુ અત્યારે દુઃખદ સ્થિતિ એ છે, આજુબાજુના ગામ લોકોને પૂછીએ તો પણ તેમને ખ્યાલ ન હોય કે આવું એક ઐતિહાસિક મંદિર અહીંયા આવેલું છે. જો આ જગ્યાનો વિકાસ કરવામાં આવે તો ઐતિહાસિક જ નહીં, રાષ્ટ્રીય સ્મારક બની શકે એવી જગ્યા છે. અહીંયા અલગ અલગ 18 જેટલા રૂમો હતા અને વણાટ કામ ચાલતું હતું. વિધવા બહેનો માટે ખાસ કરીને અહીંયા જે અદ્ભુત સેવાનું કામ ચાલતું હતું એ સમગ્ર દેશમાં તેની નોંધ હતી. અહીંના કચ્છી જૈન વ્યક્તિ જે ઇતિહાસમાં નોંધાયેલું છે એ શિવજી દેવશી એ આધ્યાત્મિક વિરલ વ્યક્તિત્વ હતું. તેમની આ તપોભૂમિ હતી અને કહેવાય છે કે મંગળ બાબા તરીકે જાણીતા હતા અને અનેક અનુયાયીઓ દેશમાં હતા. 100 વર્ષ પહેલાં જગ્યાનો દબદબો હતો. અત્યારે જ્યારે આ જગ્યા શોધવાની થઈ તો પણ ઘણી મુશ્કેલી પડી. તો એવી ઈચ્છા છે લોકો માટે જાણીતું સ્થળ બને. મઢડા ગામ પણ ઐતિહાસિક બની શકે તેમ છે. 8થી 9 હજાર જેટલી ગામ લોકોની વસ્તી છે. અહીંયા આવવાનું થયું તો તેમની સાથે વાતચીત કરી. મોટાભાગના લોકો સુરત રહે છે, ગામમાં ઓછી વસ્તી છે, પરંતુ આ જગ્યા અદ્ભુત છે. આ જે આધ્યાત્મિક વિરલ પુરુષ હતા એ શિવજી દેવશીના અલગ અલગ ઇતિહાસ સમયની તસવીરો છે, ફોટોગ્રાફ્સ છે. માતાજી શ્રી ચક્રેશ્વરી દેવીજી પણ સાથે અહીંયા બિરાજમાન છે. માતાની પ્રદક્ષિણા કરતા પાછળનો વાડી વિસ્તાર દ્રશ્યમાન થાય છે. ખૂબ જ સરસ મજાની જગ્યા છે. વાડી વિસ્તારમાં અલગ અલગ પાક લીધેલા છે. એ ભારત માતાની બરાબર પાછળનું બેકગ્રાઉન્ડમાં આવે છે અને આ બધો જે વિસ્તાર પડતર છે. અત્યારે જે ધ્યાન મંદિર હતું એ વણાટ કામના જુદા જુદા અલગ 18 ખંડો હતા, લાઇબ્રેરી હતી, એ અત્યારે બધું ખંડેર જેવું થઈ ગયું છે. અત્યારે પરિસર જે ખંડેર હાલતમાં છે એ આ રીતનું છે. જે કોઈ પણ ઓરડાઓ હતા, ફરતી દિવાલો હતી, એ બધું તૂટી ગયું છે. ખૂબ વિશાળ જગ્યામાં ભારત માતાનું મંદિર એ સમયે પથરાયેલું હતું. આ રીતનો વિસ્તાર છે. શિવજી દેવશી જેવા વિરલ વ્યક્તિને કારણે, તેમની પ્રવૃત્તિઓને કારણે આ જગ્યા શિવ સદન તરીકે એ સમયે ઓળખાતી હતી.
ભારત માતાના મંદિર પરિસરમાં જ શિવસદનની જગ્યા છે. ગાંધીજી જે રેલવે સ્ટેશને ઉતરીને આ ભારત માતા મંદિર શિવસદનની મુલાકાત આવતા હતા એ રેલવે સ્ટેશન પણ ખંડેર બની ગયું છે. આ છે મઢડા ગામનું રેલવે સ્ટેશન, જે બિલકુલ અવાવરું જગ્યા બની ગઈ છે. અત્યારે પાલીતાણા સિહોર રેલવે રૂટ ઉપરનું સ્ટેશન છે, પરંતુ ઇમારતની આવી સ્થિતિ થઈ છે અને ત્યાં જ નજીકમાં આ શિવસદન એટલે કે ભારત માતાનું મંદિર. ધન્યવાદ મિત્રો.